નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની આવક વિશેની મિત્રો વાત કરીને મિત્રો, તો ગઈકાલે તો આઠ હજાર ગુણીની આવક હતી મિત્રો. આજે છ હજાર ગુણીની આવક જોવા મળી રહી છે મિત્રો. તો આજે બે હજાર ગુણીની આવક ઓછી જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. છાપરા નંબર આઠમાંથી તમે જોઈ શકો છો, અહીંથી ચાલુ થઈ ગયું છે. અને ચાલો જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજારમાં મિત્રો. ગરાગી સારી એવી દેખાઈ રહી છે, વેપારી ઘણા નવા દેખાઈ રહ્યા છે મિત્રો. તો હરાજીમાં જ રૂબરૂ જઈને જાણીએ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો.
જે કોઈ ચૌદ એકાવન. હા, ચૌદ એકાવન માં પ્રશાંત.
ચૌદસો ને એકાવન, ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલ છે, ઈગલ પ્લસ કલર છે. ચૌદસો ને એકાવન રૂપિયાનો ભાવ.
એકાવનમાં રામદેવ. એકત્રીસ, ચૌદ એકતાલીસ, ચૌદ એકતાલીસ. હાલો, એકાવન, ચૌદ એકાવન, એકસઠ, ચૌદ એકસઠ, ચૌદ એકસઠ માં લખો મહી.
ચૌદસો ને એકસાઠ, ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આ માલ ચૌદસો એકસાઠમાં વેચાણો છે. ઈગલ પ્લસ કલરમાં છે, ચૌદસો ને એકસાઠ.
એકાવન, તેર એકાવન, એકસઠ, તેર એકસઠ માં લખો શિવકૃપા.
તેરસો ને એકસાઠ, તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ કલરમાં છે ને બાટવાળો માલ છે. તેરસો ને એકસાઠના ભાવ થયા.
બાર એકાવન, જે કોઈ બાર એકાવન, એકસઠ, એકોતેર, બાર એકોતેર, છે બાર એકોતેર માં લખો પવન પુત્ર.
બારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. ફાયદો છે મિત્રો, બારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. આ ફાયદો છે બારસો ને એકોતેર રૂપિયા. ફાયદો હાવ ચોખ્ખો માલ છે, ક્લિનિંગ મશીન ક્લિનિંગ ફાયદો છે. બારસો ને એકોતેર ભાવ થયો.
ચૌદ એકવીસ, એકત્રીસ, ચૌદ એકત્રીસ, જે કોઈ ચૌદ એકત્રીસ, જે કોઈ ચૌદ એકત્રીસ લખો રામદેવ.
ચૌદસો ને એકત્રીસ, ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો ચૌદસો ને એકત્રીસમાં વેચાણો છે.
એકાવન, વૈભવ, ચૌદ એકત્રીસ, ચૌદ એકત્રીસ, જે કોઈ ચૌદ એકત્રીસ માં લખો રામદેવ.
ચૌદસો ને એકત્રીસ, ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. ઈગલ કલરમાં છે મિત્રો, ઈગલથી થોડુંક સારું લાગી રહ્યું છે. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
ચૌદ એકવીસ, ચૌદસો એક, ચૌદસો એક લખો. એકોતેર, તેર એકોતેર, બે કોઈ તેર એકોતેર, તેર એકોતેર માં લખો રામદેવ.
તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકોતેર રૂપિયામાં માલ વેચાણો છે. તેરસો ને એકોતેર.